એ રેખલી, એ સપલી, એ ભારા થયા હોય તો ખડકો. એ માર દાદી કહેતા તા કે ઇંકા જમીન હારી નથી, એ ઉતાવળ રાખો મુયું.
એ તને તો બીવરાવા સિવાય કાંઈ આવડશે જ નહીં. પોતાને હારો કુવાડો એટલે ભારો થઈ ગયો છે એટલે ઉતાય હેઠે.
એ પણ જેટલા થયા એટલા ખડકી લેને, પાછી કેવી હજે તો કે છે હારું.
હા, મારી માં હારો બારો જડી ગયો છે એટલે ઘાય ઘા ભારો થઈ ગયો એટલે અમને બીવરાવા માંડી. મને જ ભારો કરવો જ છે હારો.
હે ભગવાન, આ બે તો આયા લાકડા કાપવા આયું, ન્યાય નકરી બાઈક બાઈક જ કરે છે. આ લે લે, આયા વેરી ખાટલી કોણ મૂકી ગયું? એ કિરણ, એ રેખલી, એ બે આઈન પાવો કઈક જવું હોય તો.
યો મારા બાપ, આમ તો જો ખાટલી આયા પડી.
યા શું હાથ પર હું નીકળ્યું?
એ રેખલી, આમ તો જો ખાટલી કેવી અસલ મજાની પડી હે.
આ ચૂરી જો મારી માયું. એ તમારું બાપ, એ આ કાંઈક ભૂત ભૂતનું હશે, આ કોક કારણ કાઢી નાખી ગયું હશે. એ અડે ગયું નહીં.
આ એવું કાંઈ ન હોય રેખલી, એ ખાટલી તો લઈ લેવાય.
એ ગાંડી થઈ જઈશો, ઊભી રહો, અડ્યું નહીં.
એ મુય કેવી અસલ મજાની ખાટલી હે, આમ તો જો.
એ પણ ભૂતના પેટનું કારણ કાઢી જાવ ને તો એમાં નારિયેળ ને કાળું કપડું સોટલી ને એવું બધું હોય. આ તો તાર બાપ મસ્તીની ખાટલી.
એ આમ રે, એ હું બેહી જાઉં ખાઈ.
એ મારી માં આમ રે. અરે રે રે, એ મારી માં રે ખડી. એ રે, પેલા હું બેહું.
આય ના,
આય ના, એવું ન કરું, પેલા હું બેહું.
હવે બે ભૂંડિયાની લાગો છો મૂંગી મારો ને. ખાટલી પેલા મેં જોઈ, તો આ ખાટલી માથે તો પેલા હું જ બેહીશ.
એ પણ રહ્યો, પેલા ઠેબુ મારી એટલે બધા કહે ઠેબુ મારીને લેવાય. હું ઠેબુ મારીને અને મારા પગ મૂકીને જોઈ જઉં, પછી આપણે લઈ જઈ.
લે
આય ના હોય, એવું ન કરું, પેલા હું બેહું.
આય મરો ને,
એ મારી માયું શું કરે ઈ?
પેલા તો ખાટલીમાં હું જ બેહીશ. આય તમે બે કઈ બોલતી ને, હું ખાટલી માથે ઊભી રહું હો.
ઈસસ સપલી, એલી નથી જાવું.
પણ જાવા દે ને.
એ મારા બાપ, આમ જો રેખલી, આ સપલી કેવી ઉડીને જાય છે.
એ સપલી,
લઈ જા, લઈ જા, હજી અંદર મને લઈ જા, લઈ જા, લઈ જા. મને કેવી આયા કણે મજા આવી છે. લઈ લો, લ્યો મારી માં, તમે બે મને આ ખાટલી માથે બેહવા નથી દેખ્યું નહીં? આમ જો તો ખરી, લાગો હો ને બે આવડી અને હું કેવી આકાશમાં.
એ મારી માં, એ હેઠી ઉતાર.
તા તો કે સપલી યા દેશમાં ઈ તો કારણ કાઢેલું હોય છે, યા ભૂત થાય છે. લઈ લો લ્યો, બે રહી ગયો ને હેઠ્યું અને હું આ ખાટલી માથે સડી અને કેવી આકાશમાં ઉડું હું.
એ મોય મજા નો લે, એ તું હેઠી ઉતરી જા.
અરે વાહ, પણ આ ખાટલીમાં મજા એવી આવે છે. યે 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 યે, કંટ્રોલ કર, કંટ્રોલ. તારા બાપ, સપલી ખાટલી આવડી જ છે, મોટા કૂદકા માર મને કરી હેઠી વઈ જાય. આમ જો તો ખરા, બધું નાનું નાનું લાગે છે અને હું કેવી ઉસી ઉસી એ લઈ લે લ્યો એ.
આમ જો તો પાછી કેમ કરે હામી. એ સપલી મારી માં હેઠી ઉતાર.
એ આને તો બહુ મજા આવતી હોય એમ કરે હે રેખલી. આમ તો જો પાછી કેવા લાંબા હાથ કરે હે.
અલે અલે ઊભી રે, યા શા જાસ?
એ ઈ તને હાથમાં નો આવે, અહીંયા શું આમ આમ કરતી તુંય દોડી જા.
આ તો જાય હવે. કિરુડી યાને મૂકીને વઈ જાશું ને તો ઈના દાદી કેવા ભૂંડા છે. ઘડીક અહીંયા બેસ, હમણે પાછી આવશે. મારા બાપા હું થઈ ગયું?
એ આ ભૂત ભૂત તો નહીં હોય ને?
આ લે લે, તમારા બાપા, સપલી તો રોડ ઉપર વી આવી. આમ જો તો ખરા, કેવડા કેવડા વાહન આયલા જાય છે, નાના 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 નાના. આમ જો ઓલો મોટરસાઇકલ વાળો કેવો જાય છે. લાય તો મને એને બોલાવા દે તો. આય મોટરસાઇકલ વાળા, આય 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 આય, પાસ હો તારા બાપા, આયા તારા ઉપર, આ સપલી તારા ઉપર છે. T T T T T T T T T. આમ જો મારો રોયો વાહે રહી ગયો. લઈ લે લે, આ લે લે, ઠેંગો ઠેંગો. મને કેવી પણ મજા આવી છે આયા કણે.
એટલે પણ એ નાથા બાપા, આ તમે મારી દાઢી કયું નહીં પલાળીને મૂકી અને આ મગને તમે દાઢી કરવા માંડ્યા.
હા હા, એટલે બાપા જો દાઢી પલાળવી પડે, તમે બીજે ક્યાંય જાવ નહીં એટલે.
હવે અસ્ત્રો મારો ને.
એ હાલો હવે અસ્ત્રો મારી દઉં છું.
એક કલાકથી બેઠો હું.
પણ આ નાથા બાપા તમે શાકે દાઢી કરો હો?
અરે ના ના, અસ્ત્રો છે ભાઈ. એ ભાઈ હરકો બે લે ને તો હમણાં એક નાખી ઉપાડી.
લાગે છે. એ પણ એમાં અમારે પૈસા દેવાના ને વાડે ખેંચવાના.
અરે પૈસા દેવાના પણ અમારે મહેનત નથી કરવાની.
એ હવે કરો ગાયકા.
એ હાલો.
એ સગના લોહી ન નીકળ્યું જોતો.
ના અલ્યા, પણ શાક.
એ ના ના, આ ફટકડી મારી દઉં છું, ફટકડી મારી દઉં છું, લોહી બંધ થઈ જાય.
નાથા બાપા કેમ બાયો સડાવવા માંડ્યા?
એ ચડાવવી પડે. બે હરકો બે.
એ સગના, એ તું દાઢી પલાળવાનું ચાલુ રાખ, નકર હુકાઈ જાય છે.
હું હુકાઈ જશે? આ 5 ખેલ મેં દાઢી પલાળી, કેટલીક દાઢ પલાળવી, થાકી રહ્યો પલાળી પલાળી.
અરે અરે, આમ તો જો બટા, એ તમારે નેતા નેતા દાઢી કરાવીને છાં જાવું છે? આ આજે દાઢી કરાવવા વી આયા હોતે, એ ઘીરે તેલની બરણીમાં તેલ નથી અને તમારે આયા નેતા દાઢી કરાવવા દાવું હોય?
એ દાઢી કરાવવા નો આવવું પડે મારે.
એ કહેશે દાઢી કરાવવા મારે ન આવવું હોય. એ દાઢી કરાવીને તમારે શા બીજા ફેરા ફરવા જાવા છે? આ નાથા બાપાને હું નેતાને હજામત કરી અને 30 રૂપિયા લઈ જવાના. એ ઘીરે તેલ દ્યો હવે.
એ બાપા, મારો ધંધો છે, મારે કરવો પડે.
એ જોવો, નાથા બાપાને કેવી ખબર પડે છે કે છે મારો ધંધો છે, મારે કરવો પડે. એ હવે કા છે ને ઘીરે તેલ લાવી દો અને કા મને છૂટા છેડા દો. હા, એ હવે જાઉં છું અને ઘીરે જઈને મારા બાપાને ફોન કરું, છૂટા છેડા લઈ લઉં.
એ સગના, એ જોયું ને, એ મારી બાઈ કેટલી ભૂંડી છે, એ છૂટા છેડા સુધી આવી જઈ.
એટલે મગના, આ તારી વહુ માર વહુ જેવી જેવી ભૂંડી છે શું મજે?
તઈ હું?
અરે ભલામણા, આ તો તારી વહુ રહી ને એ તો મારી બજાર પર હેલી. હવે તું તો તારી વહુ તો રિહામણા જાતે જાય છે, પણ ઓલીને જો જઈને પીનું માર્યું ને તો મારી વહુ રિહામણે વહી જઈશ. તારા હારું હારું હુંય વાંઢો થાય. લે હું એના મોર ગાયો ઘા ઘરે પૂગી જાઉં.
એ હવે દાઢી કરો ને.
એ હવે મગના, એ છે ને હવે મોટું ધોઈ નાખ.
એ શું મોટું ધોઈ નાખ? એ એક કલાક થી મામા નામા તમે દાઢી હેરકી.
એ હવે થઈ ગઈ કમ્પ્લીટ. હવે છે ને આ મારી દઈ એમ છે, આ થઈ ગઈ કમ્પ્લીટ ભાઈ. અને હવે મોટું મોટું ધોઈ નાખો. હાલો.
અને પૈસા હું બાકી રાખવાનો હોઉં કહી દઉં. આ માર પાસે.
આખા ગામમાં આંટો માર્યો. આ લે લે, આ તો સરપંચની શેરીમાં વરી. હાશ લે, જો આ સરપંચ મને દેખી જાત ને તો તો મારી ખાટલી પડાઈ લે. ઓલી ગંગડી ડોશી કેટલી ભૂંડી છે. હવે હે ને ઓલી રેખલી નીમના પાસે આલી જાઉં, એને આ ખાટલી ઉપર બેવરાવું અને સો બીજાને બેવરાવીશ ને તો આ મારી બે બેનપણીઓને બળતરા થશે, એટલે પેલા ઈ બેને બેવરાવું. ધીમે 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 મને ઉતાર. હાશ લે,
એ સપલી,
એ સપલી, એ તો મારી માયું, મને કેટલી મજા આવી તમને ખબર હે? મેં મારી આંખેથી બધો દ્રશ્ય જોયું આમ કરીને આમ. તમે તો
મારી માં, તને તો મજા આવી. અહીંયા દિલના ધબકારા ધબ ધબ વધી જા. મારી માં, અમને એમ થયું કે આ શા વજે અમારું નામ આવશે. એ હવે કાંઈ વાંધો નહીં, તું મોજ કરી લીધી ને તે આ જાદુવાળી કહેવાય. એટલે હવે મને ખબર પડી કે તું પાછી આવી એટલે જાદુ ઈ હે. કાંઈ વાંધો નહીં, તમ તારે તે મોજ કરી લીધી ને. એ હાલો હવે ઘરે.
આમ ફૂંડી લાગીશ, આ ખાટલી તો હું મારા ઘરે લઈ જઈશ.
અરે અરે, એ રેખલી આ અડવાઈ નથી દેતી, એ કાંઈ ન કરું. આ મારી માં અડવા ન દે ને આપણે ગામ આખાને કે સરપંચ નહીં ને મારી માં આપણને ન લે દે ને તો એને તો લેવા દેવી જ નથી.
અરે હવે ભૂંડી લાગે છે, ભૂંડી. એ આવા ખાધેલા પીધેલા હાથ પગ અને આ સપલીને શું સરપંચ પાસે સપલી દેવરાવી હે તારે ખાટલી? ખાટલી તો હું જ લઈ જઈશ, સરપંચને તો ખબરે ન પડવા દેવી. મારી માં
એટલે મારી માં ખાટલી મેં ભારી છે, આ ખાટલી તો સપલી જ લઈ જશે. હું ભલે હાટીકા જેવી રહી હોય પણ એક ટીકે બે ને ફેંકવી દઈશ, સમજ્યો?
એ મારી માં,
એટલે ત્યાં ભારી એટલે સુકાયા તારા બાપની થઈ જાય.
ના તે શું કઈ બીજાના બાપની છે? આ ખાટલી તો મારી છે ને હું જ લઈ જવાની છું. હાલો બે વેચ્યું ખાવ, ખાટલી તો મારી જ છે.
એટલે બર્તન કાપવા તને હું લઈને આવી સૌ. આયા કિસ્મત મારા ખુલ્યા છે, તારા નહીં.
હવે ફૂંડી લાગે છે બર્તન કા આ લાવી હે તો એમાં કઈ શું થઈ ગયું? કઈ મોટી વાત નથી, તો રોજાના આપણે બધું હારે જ આવી છે.
એ મારી એ
નથી દેવી લે, મુક મારી મુક ખાટલી મુક. નથી દેવી, ના પાડી ને નથી દેવી, સમજતી કેમ નથી?
એ મારી માં, એ રેખલી તું આમ ચાલતો આને પડાય, ખાટલી પડાય. એ રેખલી તું આને ચાલ.
મહિમા તું જઈ જઈને જાય સા રે તું.
એ આને કવડે
તમારે જેને કેવું હોય ને એને કિયા, હું કોઈથી બીતી નથી અને ખાટલી તો હું દેવાની જ નથી.
સપલી
નથી દેવી.
લે, તું લે હવે ચાલી નહીં તે.
એ કિરણ, એ આપણા હાથમાં ખાટલી નો આવ્યો ને તો કાંઈ નહીં, આપણા પાયે નહીં તો સપલી પાયે નહીં. આઈડિયો કિરણ, આન પાય પાય. એ આપણે હે ને સરપંચને જઈને કી આવી. એ સરપંચ તો આવું ગમે એ છે ને તો આના કાંઈથી લઈ લીશે પડાવીને સાવીઓ મારી જઈને કાંઈ કા હાલ કાંઈ કા
હાલ એવું જ કરી.
એ ધોર કિરુડી કાંઈ કા એ ગમે ઈ થઈ જાય. આ સપલીને તો નથી જ દેવી એને, અને ખાટલી તો આપણે જ લઈ લેવી છે, ગમે ઈ થઈ જાય.
એ આપણા હાથમાં નહીં તો એના હાથમાં નહીં. એ ભલે ગામના સરપંચ ધરાય પણ ઈ સપલીને તો લેવા જ નથી દેવી.
મારી માં તા તો કેવા મોટા ઉપાડે. એ ખાટલી મારી છે, એ મારી છે, જાણે એના બાપની હોય.
એ રેખલી હિંમત કરી આપણે સહી અને ખાટલી તો સપલીને અડવાય નથી દેવી, લેવી નથી અને લેવા દેવી નથી. એ ભલે આ હેને ગામનો સરપંચ લઈ જતો હોય,
ઈને ઠોકાઈ દેવી છે. મારી માં કેવી ઉડતી હતી. રે ને મજા લઈ લે મારી માં, ઘડીક હમણાં આખું ગામ લઈને આવું તું જો.
ઉડ ઉડ તમ તારે હમણાં ગામના લઈને આવી.
ખોટા વ્યાયામ નો નખાય, વ્યાયામના કાંઈ ઓવડ મળે નહીં, અમથી અમથી જીવની જાય. એ કહું છું, હું કામ કરું છું, મને કરવા દે.
કાંઈ મારું એ શું થયું ગામમાં? કાંઈ નવીન નથી ને?
એ નાના સરપંચ, એ વાત જ એવી છે ને કે તમારી જમીન ખસી જશે.
હે, એવી શીની વાત છે? કાંઈ સમજાય એવું બોલો તો ખબર પડે.
હરવાર્યો હરવાર્યો એવું આમ આમ અનુભવની જેવું કાંઈ નથી, પણ અમે બર્તન કાપવા જ્યું ને અહીંયા કણે ખાટલી પડી હતી, તે સપલીના માથે બેઠી તા ખાટલી ઉડી.
હા, ઓય બાપરે, ખાટલી આખી ઉડી એવું વળી આપણી ગામની સીમ.
એ ચમત્કારી ખાટલી છે નાનજી દાદા, સપલી બેઠી ને તા તો ખાટલી ઉડવા મંડી.
અરે અરે,
અને આખા ગામમાં રખડીને પાછી આવી અને કે સરપંચનું ઘર આવ્યું તા તો હું પાછી આવી કે સરપંચ અમાર પાસે પડાયેલી એટલે.
હે, આમ જો ડોશી, જોયું જોયું, આ ગામની છોડ્યું કે બયું મને પૂછ્યા વગર પાણી નથી પીત્યું અને તું એક જ એવી છો, હારતી નથી મને.
અય ડોહા, હું કીધું ઉડતી ખાટલી.
એ નાનજી દાદા, એ હાલો એવું કરી આપણે ખાટલી લઈ લઈ, એ નકર આ સપલી લઈને વઈ જાય છે.
અય ડોહા, હવે તો બાપના બધી ખાટલી હું લઈ લઉં અને તું જ્યાં જા ને તારા માટે ઉડી ઉડીને વાયન વાય આવું.
એ આમથી રે આમથી, એ ઈ ખાટલી કોઈ ઘરાવ નથી દેવાની. મારે ગામ પંચાયતમાં મૂકવી છે અને ગામને દેખાડી દેવું છે કે જો આ ઉડન ખાટલી જેવું આપણે આ ગામમાં કાયમ આવશે.
અરે સરપંચ, ખાટલીને તો ઓલી સપલી તમને હાથે નહીં અડાડવા દે, ઈ તો એમ કે છે મેં ભારી તી મારા કિસ્મતમાં હતી, અમે તો ઘણીય બાજ્યું પણ તોય નો અમને આપી.
અને સરપંચ ને તો કે હાથે ન હડાડવા દેવો એવું કહેતી સપલી.
હે, ઈ સમજે શું એના મનમાં? હાલો જઈ પડાવી જ લેવી છે. અરે હાલો બતાય.
હાલ ડોહા, તો ખાટલી હું જ લઈ લઉં.
ખાટલી આપણા હાથમાં નહીં તો સપલીના હાથમાં નહીં.
તો સપલી ના હાથમાંય નહીં.
સરપંચને એવી પીનું મારું ને એવી મારું ને કે સપલીને તો ગરા ટૂપો દઈને ખાટલી પડાઈ લે. હાલ, અને પછી આબર પછી ઓલે પંચાયતમાં મેં કે એટલે આપણે રાતે સોરી લીધી.
આપણે હિંમત કરશું અને સપલીને તો સરપંચ આગળ માર ખવડાવી માર.
હાલ હાલ ખાઈ ખાઈ
કરી.
એ થોડો ખાય ખા, હું તમને કહું અહીંયા હાલો.
દોડ ડોહા દોડ. એ કિરણ, એ કિંકર, બધા સરપંચ ને બધા દોડીને જાવ હો.
મારા રોયા મગના, એ શું તને વાત કરું, એ ઓલી સપલી ચમત્કારી ખાટલી બે ચડીને તે ઉડીને તારી ગઈ આખા ગામમાં ફરીને પાછી આવી, એવી ચમત્કારી ખાટલી ચડી છે.
એ તો હાલો, એ મારે ખાટલી લેવી છે.